નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, shiksha motivation YouTube ચેનલમાં ફરી એકવાર આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ અગિયાર વિષય ભૂગોળ, જેમાં ચેપ્ટર નંબર દસ છે પવન, એના વિશે આપણે એક વીડિયો લેક્ચર છે એનો અભ્યાસ છે આપણે કરી ચૂક્યા છે. જો આપણે ન જોયો હોય તો એ વીડિયો લેક્ચર જોઈ અને આ બીજો વીડિયો લેક્ચર છે એ જોજો. અને આ ચેનલ shiksha motivation channel subscribe ન કરી તો સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી કરીને અમારા તમામ વીડિયો છે આપ સુધી પહોંચે. લાંબી વાત ન કરતા આપણે આજે વાત કરીએ કે પવનની વાત કરતા હતા, એમાં આપણે આગળ દબાણની વાત કરી. હવે વાતાવરણના દબાણ પર જે અસર કરતા પરિબળો છે એના વિશે આપણે વાત કરીએ. આગળના જે આઠમું ચેપ્ટર છે એમાં આપણે વાત કરી હતી કે તાપમાન પર અસર કરતા પરિબળો. હવે આપણે અહીંયા છે કે વાતાવરણના દબાણ પર, કે જે દબાણ કઈ રીતે થાય છે, દબાણ શાના આધારે થાય છે, તો એના વિશે આપણે આ વીડિયો લેક્ચરમાં છે આપણે અભ્યાસ છે કરવાનો છે. તો તમામ વિદ્યાર્થી મિત્રોને આશા રાખું છું કે ભાઈ આ વીડિયો છે અંત સુધી આપ જોજો. હવે વાતાવરણના દબાણ પર અસર કરતા પરિબળો. પૃથ્વી સપાટીના વિવિધ ભાગ પર વાતાવરણનું દબાણ છે જુદું જુદું જોવા મળે છે. આપણને પણ ખ્યાલ છે કે વાતાવરણનું દબાણ છે જુદું હોય, સમુદ્ર કિનારે જુદું હોય, મેદાન વિસ્તાર હોય ત્યાં પણ જુદું હોય, કોઈ પર્વત વિસ્તાર હોય ત્યાં પણ જુદું હોય. વાતાવરણના દબાણના અસમાન વિતરણ, અસમાન એટલે કે સમાન વિતરણ નથી, એના સાથે એના માટે ઊંચાઈ, તાપમાન, બાષ્પ એટલે કે ભેજ વગેરે પરિબળો જવાબદાર છે. અહીં ત્રણ આપણને આપ્યા છે કે ઊંચાઈ છે, તાપમાન છે અને બાષ્પ એટલે કે ભેજ છે એ વાતાવરણના દબાણને અસર કરે છે. એમાં પેલું આપણને આપ્યું છે કે ઊંચાઈ, કે પૃથ્વી સપાટીથી અનેક કિમી ઊંચાઈ સુધી હવાના થર આવેલા છે. પૃથ્વી સપાટી છે આપણને ખ્યાલ છે, પૃથ્વીની જે સપાટી ઉપરનો પોપડો છે જે આપણે રહીએ છીએ તે પૃથ્વી સપાટીથી અનેક કિમી કિમી એટલે કિલોમીટર ઊંચાઈ સુધી હવાના થર આવેલા છે. પૃથ્વીના ગુરુત્વાકર્ષણ બળ એને લીધે હવાનો જે દરેક થર તેની નીચેના થર પર દબાણ કરે છે. આ હવાનું થર છે, પૃથ્વી આપણને ખ્યાલ છે પૃથ્વીમાં ગુરુત્વાકર્ષણ બળ છે, તો ઉપર જેટલા જેટલા પડ છે તો શું કરે, એ બધા પડ છે એ નીચેના થર પર શું કરે, દબાણ કરે છે. અને તેથી આ વાતાવરણના નીચેના ભાગ પર હવા દબાયેલી અને ઘટ હોય છે. કે તેથી આ વાતાવરણનો જે નીચેનો ભાગ છે એટલે કે આપણે જે રહીએ છીએ અહીંથી એકાદ કિલોમીટર સુધી અવકાશ સુધી છે એ હવાનું દબાણ છે એ ઘટ હોય, ઘાટું હોય. જ્યારે ઉપરના ભાગ પર તે હવા કેવી હોય છે, પાતળી હોય છે. અને ઘાટું ઘટ શા માટે રહે હવાનું દબાણ છે? પૃથ્વીના ગુરુત્વાકર્ષણ બળના કારણે. કોઈ પણ સ્થળની ઊંચાઈ જેમ વધારે તેમ તે સ્થળની હવા વધુ પાતળી હોય છે. દાખલા તરીકે આપણે હિમાલયમાં જઈએ, જુનાગઢ જઈએ, પાવાગઢ જઈએ, માઉન્ટ આબુ જઈએ, તો આવા જે સ્થળ છે ઊંચાઈવાળા સ્થળ છે, તો આ ઊંચાઈવાળા સ્થળ પર શું કીધું કે જેમ ઉપર જઈએ એમ હવાનું દબાણ છે અથવા હવા છે પાતળી થાય. આપણને પણ ખ્યાલ છે જેમ ઊંચાઈ તરફ જઈએ હવાની હવા પાતળી થાય, તાપમાન ઘટે.
તમે માઉન્ટ આબુ જાઓ તો આપણે આમ આપણી જે ગુજરાત છે એમાં તાપમાન છે પચાસ સેલ્સિયસ તાપમાન હોય, ડિગ્રી પચાસ ડિગ્રીએ તાપમાન હોય તો ત્યાં તમે જાઓ તો પચાસ પચીસ ટકા હોય, પચીસ અંશ સેલ્સિયસ તાપમાન હોય, તો ઘણો બધો તફાવત, પચાસ ટકાનો તફાવત પડી જાય. જેમ ઊંચે જઈએ એમ તાપમાન ઓછું થાય, હવા પાતળી થાય અને પાતળી હવાનું દબાણ ઓછું હલકું હોય છે. સમુદ્ર સપાટીથી ઊંચે જતા સરેરાશ એકસો પાસઠ મીટરની ઊંચાઈ એક સેમી કે તેર પોઈન્ટ બત્રીસ મિલિયન જે મિલીબાર દબાણ છે ઘટે. શું કીધું કે સમુદ્ર સપાટી હોય ત્યાંથી એકસો ને પાંચ પાસઠ મીટર ઊંચે જઈએ ત્યારે એક સેન્ટીમીટર છે એ કે તેર પોઈન્ટ બત્રીસ મિલીબાર દબાણ ઘટે છે. અને હિમાલયનું માઉન્ટ એવરેસ્ટ શિખર લગભગ આઠ હજાર આઠસો અડતાલીસ મીટર ઊંચું છે. હવે તમને એક વાત કરી દઉં કે ભાઈ આ જે માઉન્ટ એવરેસ્ટ છે એ શું છે? એ વિશ્વની વિશ્વનું સૌથી મોટું શિખર છે. અને હમણાં થોડા દિવસોની અપડેટ આપણે આ શિક્ષા મોટિવેશન જે ચેનલ છે આમાં એક વિડીયો છે મેં અપલોડ કર્યો છે કે માઉન્ટ એવરેસ્ટ છે એના જે ઊંચાઈ છે ઊંચાઈમાં થોડો ફેરફાર થયો છે. શા કારણે ફેરફાર થયો છે, કેમ ફેરફાર થયો છે, બધી માહિતી એ વિડીયોમાં આપી છે. તો પ્લેલિસ્ટમાં જઈ અથવા તો શિક્ષા મોટિવેશન ચેનલની અંદર જઈ અને આજે માઉન્ટ એવરેસ્ટની ઊંચાઈમાં વધારો એવો વિડીયો છે એ જોઈ લેવો. તો આ હિમાલય જે એની જો આઠ હજાર આઠસો અડતાલીસ મીટરની ઉપર સમથિંગ કંઈક વધારો થયો છે, તમે જોઈ લેજો. તો આ હિમાલયનું જે માઉન્ટ એવરેસ્ટ શિખર લગભગ આઠ હજાર આઠસો અડતાલીસ મીટર ઊંચું છે. ત્યાં હવા પાતળી હોવાથી હવાનું દબાણ આશરે ચોપન સેમી કે ત્રણસો વીસ મિલીબાર જેટલું ઘટે છે. એટલે કે પૃથ્વી કરતાં ઉપર દબાણ જેમ નીચે સપાટી છે એના કરતાં ઊંચે જઈએ એમ દબાણ છે કેવું થાય, ઘટતું જાય. બરોબર છે. આ એક યાદ રાખજો, માઉન્ટ એવરેસ્ટ છે એની શિખરની ઊંચાઈ લગભગ કેટલી છે? આઠ હજાર આઠસો ને અડતાલીસ મીટર. પછી એ પૂછે કે ફ્રિચફિલ્ડના મતે ઊંચાઈ પ્રમાણે હવાનું દબાણ, ઊંચાઈને મીટરમાં આપી છે. સમુદ્ર સપાટીથી ઊંચાઈ આપણને જોવાની હોય, ગમે ત્યારે કોઈ પણ સ્થળની ઊંચાઈ જોવી હોય તો એ સમુદ્રની સપાટીથી જોવાય. તો સમુદ્રની સપાટીથી એક હજાર હોય તો આઠસો ને નવ્વાણું મિલીબાર જેટલું હવાનું દબાણ હોય. સમુદ્ર સપાટીએ જોવા જઈએ તો તેર એક હજાર તેર. પછી ત્રણ હજાર મીટર ઊંચાઈએ જઈએ તો હવાનું દબાણ સાતસો એક. તો જેમ જો અહીંયા આપ્યું દસ હજાર આપ્યા ને તો દસ હજારે બસો ને પાસઠ દબાણ થઈ ગયું મિલીબારમાં. તો જેમ જેમ છે આપણે દબાણ ઓછું થાય એમ છે એ ઊંચાઈ વધે, અથવા તો જેમ ઊંચાણમાં જતા જઈએ તેમ તેમ હવાનું દબાણ કેવું થાય, ઘટતું જાય. બરાબર. પછી બીજું પરિબળ છે કે દબાણના આધારે કે વાતાવરણનું જે દબાણ છે એના અસર કરતા પરિબળમાં બીજું પરિબળ છે તાપમાન. કે તાપમાનના આધારે શું ફેરફાર થાય કે ગરમીને કારણે હવા છે પ્રસરે છે. હવે ગરમી હોય એના કારણે હવા છે ફેલાય અને વધુ જગ્યા રોકે છે, તેથી હવાનું દબાણ છે એ ઘટે છે. જ્યારે ઠંડીથી હવા સંકોચાય છે, કારણ કે આપણને ખબર છે કે જે હવામાં જે રજકણો હોય ને એ બધા રજકણો શું થાય, ઠંડીના કારણે થીજી જાય અથવા તો હવા છે થોડી ઘાટી બની જાય.
અને ઓછી જગ્યા રોકે છે. આથી હવા ભારે બને છે અને પરિણામે હવાનું દબાણ વધે છે. હવા જ્યારે ભારે બને ત્યારે હવાનું દબાણ કેવું થાય? વધી જાય. તો અત્યારે શિયાળો હોય તો આપણે એમ કહી શકીએ કે હવાનું દબાણ છે ધીમે ધીમે વધતું હોય. ઉનાળો હોય ત્યારે હવા છે એ શું થઈ જાય? પાતળી બની જાય, જેના કારણે છે હવાનું દબાણ છે ઘટતું હોય છે. તાપમાનના તફાવતને કારણે દિવસે હવાનું દબાણ ઓછું હલકું હોય છે, જ્યારે રાત્રિના સમયે વધુ ભારે હોય છે. હવાનું દબાણ શું કીધું કે દિવસે તડકો હોય, તાપમાન હોય એના કારણે હલકું રહે અને રાત્રિનો સમય થાય થોડીક ઠંડક થાય, જેના કારણે હવાનું દબાણ છે ભારે થઈ જાય. ઉનાળામાં જમીન વિસ્તારો પર હવાનું દબાણ હલકું અને શિયાળામાં દબાણ ભારે હોય છે. કે જમીન વિસ્તાર હોય ત્યાં હવાનું દબાણ હલકું હોય ઉનાળામાં, અને શિયાળો હોય તો દબાણ ભારે હોય. આપણે અત્યારે શિયાળો છે તો દબાણ કેવું હોય? ભારે હોય. એવી જ રીતે વિષુવવૃત્તના જે પ્રદેશ છે એમાં તાપમાન ઊંચું હોવાથી આપણને ખબર છે કે ભાઈ પૃથ્વીનો જે ગોળો છે એમાં આપણે આડી કાલ્પનિક રેખાઓ છે એને અક્ષાંશ કહીએ છીએ. એમાં વચ્ચે શું આવે? ઝીરો અંશ પર વિષુવવૃત્ત આવે. પછી ઉપર ઉત્તરમાં ત્રેવીસ પોઈન્ટ પાંચે કર્કવૃત્ત આવે, દક્ષિણમાં ત્રેવીસ પોઈન્ટ પાંચે મકરવૃત્ત. એમાં આપણે ઉત્તર પૂર્વમાં એટલે કર્કવૃત્ત ઉપર આપણું ભારત છે. તમે ભારતનો નકશો જોવો તો આપણને ખ્યાલ આવે વચ્ચે કર્કવૃત્ત, જો કરકરિયાવાળી લીટી હોય એ શું છે? કર્કવૃત્ત છે. ભારતની મધ્યમાંથી પસાર થાય ત્રેવીસ પોઈન્ટ પાંચે. તો શું કીધું કે આ વિષુવવૃત્તના જે પ્રદેશો છે ત્યાં તાપમાન ઊંચું હોવાથી હવાનું દબાણ હલકું હોય. અને ધ્રુવ પ્રદેશ છે જે એન્ટાર્કટિકા અને આર્કટિક છે, કે જે પૃથ્વીનો આ જે ગોળો છે, સોરી વર્તુળ સરખું કરું, પૃથ્વીના ગોળામાં જે આ ઉપરનો વિસ્તાર છે અને આ નીચેનો વિસ્તાર છે, ઉપર આર્કટિક ને એન્ટાર્કટિકા જે ખંડ છે, તો ત્યાં શું છે? તાપમાન છે એ ઓછું હોવાના કારણે, નીચું હોવાના કારણે હવાનું દબાણ છે એ ભારે જોવા મળે છે. આમ હવાનું દબાણ જે તે સ્થળના તાપમાન પર આધાર રાખે છે. કે હવાનું દબાણ છે જે તે સ્થળનું તાપમાન જેવું હોય, જેમ તાપમાન વધારે એમ હવાનું દબાણ છે એ વધારે ઓછું હોય, અને જેમ ઠંડી વધે એમ હવાનું દબાણ ભારે થાય અથવા તો વધે. બરાબર? ઠંડીમાં હવાનું દબાણ વધે, તાપમાનમાં હવાનું હવાનું દબાણ છે ઘટે. બરાબર છે? આ રીતે આપણે સમજવાનું છે. પહેલો ટોપિક આપણે સમજાતા કયો હતો કે પહેલા ટોપિકમાં વાતાવરણ અસર કરતા પરિબળમાં ઊંચાઈ, બીજું છે તાપમાન અને ત્રીજું છે ભેજ. તો ભેજના કારણે શું ફેરફાર થાય? હવે આપણને પણ આગળના ટોપિકમાં જોઈ લીધું તાપમાનમાં કે જે ભેજ હોય અથવા તો શિયાળો હોય, ઠંડી વધારે હોય તો હવાનું દબાણ ભારે હોય. તો હવા કરતાં ભેજ વજનમાં હલકો છે. જો શું કીધું? હવા કરતાં ભેજ હોય ને વજનમાં કેવો હોય? હલકો કીધું. તેથી જો હવામાં ભેજનું પ્રમાણ વધે તો હવાનું દબાણ ઘટે છે. હવામાં ભેજ વધે તો દબાણ ઘટે, બંને વિરુદ્ધ છે, ધ્યાન રાખજો. ભેજ વધે તો દબાણ છે એ ઘટે, બરોબર છે? ભેજ વધે તો દબાણ છે એ ઘટે. અહીં ભેજની વાત છે, તાપમાનની વાત નથી, ઠંડકની વાત નથી.
ભેજની વાત છે. આપણને ખબર છે કે ચોમાસામાં ભેજ લાગી જાય, તો ભેજ હોય તો શું થાય? હવાનું દબાણ ઘટે છે. જ્યારે હવામાં ભેજનું પ્રમાણ ઘટે તો હવા ભારે બને છે અને તેનું દબાણ છે વધે છે. ચોમાસાની હવામાં ભેજ વધુ હોય છે. આપણને પણ ખ્યાલ છે ચોમાસા છે એમાં ભેજ વધારે હોય. આપણે દાખલા તરીકે કોઈ કાગળ છે મૂક્યો હોય, પ્લાસ્ટિક કાગળ નહીં પણ આપણે જે છાપાનો કાગળ હોય એ બહાર મૂકો તમે તો એ હવાઈ જાય. અથવા તો ચોમાસું હોય ત્યારે તમે કોઈ વસ્તુ ખાવાની બહાર મૂકો, વેફર છે કે વસ્તુ મૂકો તો એ થોડો સમય પડી રહે તો શું થઈ જાય? એ છે એને ભેજ લાગી જાય, ચવાઈને એવી વસ્તુ થઈ જાય. તો ચોમાસાની હવામાં ભેજ કેવો હોય? વધુ હોય, તેથી હવાનું દબાણ ઘટે છે. બરાબર, બંને વિરુદ્ધ છે, યાદ રાખજો કે ભેજ વધુ એમ હવાનું દબાણ ઓછું અને જેમ ભેજ ઓછો એમ હવાનું દબાણ છે વધારે. મહાસાગરો પરથી હવામાં ભેજ વધુ હોય છે. મહાસાગરો પરથી જે હવા આવે, કે મોટા મોટા મહાસાગર છે એના તરફથી જે હવા આવે તો એ ભેજવાળી હવા હોય, એની સાથે ભેજ લઈને આવે. પરિણામે જમીન પ્રદેશો કરતાં અહીં હવાનું દબાણ હલકું રહે છે, કારણ કે ભેજ વધુ હોય ત્યાં હવા દબાણ કેવું હોય? હલકું હોય. તો મહાસાગર હોય તો ભેજ ત્યાં બાજુમાં વધારે હોય તો હવાનું દબાણ ત્યાં હલકું હોય. અને વિષુવવૃત્તના વિસ્તારો પર હવા ખૂબ જ ભેજવાળી હોવાથી અહીં હલ હવાનું હલકું દબાણ રચાય છે. આ વાત થઈ કે હવાના વાતાવરણના દબાણ પર અસર કરતા પરિબળો. તો તમામ વિદ્યાર્થી મિત્રો છે ને આ વીડિયો છે અથવા તો આ જે સમજાવ્યું છે એ સારી રીતે સમજાઈ ગયું હશે. છતાં પણ જો આપને કાંઈ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ બોક્સમાં તમારા પ્રશ્ન રજૂ કરી શકો છો. અને બીજી વાત, તમારા તમામ મિત્રો સુધી આ વિડીયોને શેર કરજો, જેથી કરીને તમારા મિત્રો છે એ પણ અભ્યાસ કરી શકે. અને અમારી આ શિક્ષા મોટિવેશન યુટ્યુબ ચેનલ છે એને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમને છે એ થોડીક કોન્ફિડન્સ આવે, મજા આવે, અમને પણ એમ થાય થોડાક વીડિયો છે બનાવીએ. બીજી વાત કે ધોરણ અગિયાર વિષય ગુજરાતીના જે વીડિયો છે ગુજરાતી વિષયના, એ વીડિયો પણ આ શિક્ષા મોટિવેશન ચેનલમાં જઈ અને પ્લેલિસ્ટમાં જાઓ એટલે ધોરણ અગિયાર વિષય ગુજરાતી એના વીડિયો છે, ઘણા બધા બધા ચેપ્ટરના વીડિયો છે મૂક્યા છે, તો એ વીડિયો પણ આપ અવશ્ય જોજો. અને મને ખાતરી છે કે અમારા પ્રયાસ છે, અમારો પ્રયાસ છે એ નિષ્ફળ નહીં જાય, આપ અવશ્ય વીડિયો જોજો. તો આ વિડીયોને અંત સુધી જોવા માટે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.